નમસ્કાર મિત્રો, ભૂખ, તરસ, આશા અને ઊંઘ એ ચાર બહેનો હતી. એક દિવસ તેમાં ઝઘડો થઈ ગયો. તેમાં ભૂખ કહે હું મોટી, ઊંઘ કહે હું અને તરસ કહે હું મોટી, એમ ચારે બહેનોમાં ઝઘડો થઈ ગયો. છેલ્લે એ વાતનો ફેંસલો થતો નથી કે કોણ મોટું. ત્યારે તે કંટાળીને ચારે બહેનો એક રાજા પાસે જાય છે અને ત્યાં જઈને કહે છે, મહારાજ, અમારા ચારેમાંથી મોટું કોણ છે તમે જ કહો. એ ચારે બહેનોની વાત સાંભળી અને રાજાએ કહ્યું, ભૂખ, તમે કેવી રીતે મોટા છો? ત્યારે ભૂખ કહે છે, રાજાજી, દરેક ઘરમાં ચૂલો સળગાવે છે અને સારા સારા પકવાન બનાવે છે અને તે ભોજનને થાળીમાં પીરસે પછી હું ખાઉં છું, આથી હું મોટી છું. ત્યાર પછી રાજાએ સૈનિકોને બોલાવ્યા અને કહ્યું કે બધાને કહો કે આજથી કોઈ ઘરે ચૂલો ન સળગાવે અને ભોજન ન બનાવે. ત્યાર પછી આપણે જોઈએ છીએ કે ભૂખને ભૂખ લાગે ત્યારે શું કરે છે. અને ત્યાર પછી એક દિવસ ગયો, એક રાત ગઈ અને ત્યાર પછી ભૂખને ભૂખ સતાવવા લાગી. તે ચારે બાજુ ભોજન શોધવા લાગી પણ ભૂખને ખાવાનું ક્યાંય મળ્યું નહીં. તેથી તે ઘરમાં વાસી રોટલી હતી તેને ખાવા લાગી. તરસ આ બધું જોઈ રહી હતી. તેથી છે દોડીને તે રાજા પાસે ગઈ અને કહ્યું કે ભૂખ છે તે હારી ગઈ, કારણ કે તે ઘરમાં પડેલ વાસી રોટલાના કટકા ખાઈ રહી હતી. અને તરસ કહે છે, રાજાજી, તેથી હું મોટી છું. અને રાજા કહે છે, તરસ, તમે કેવી રીતે મોટા છો? ત્યારે તરસ કહે છે, મહારાજ, મારા જ કારણે લોકો કૂવા અને તળાવ બનાવે છે અને વાસણોમાં પાણી ભરીને રાખે છે. ત્યારબાદ તે વાસણોમાંથી જ હું પાણી પીવું છું, તેથી હું મોટી છું. આ વાત સાંભળીને રાજાએ સૈનિકોને કહ્યું કે જાઓ, તમે કહો કે કોઈ કૂવા ન ખોદાવે, તળાવ ન બનાવે અને વાસણોમાં પાણી પર ન ભરે, પહેરો કરો. ત્યાર પછી આપણે જોઈએ છીએ તરસને તરસ લાગે તો કેવી રીતે બુઝાવે છે. ત્યાર પછી આખો દિવસ ગયો, આખી રાત ગઈ અને ત્યાર પછી તરસને તરસ સતાવવા લાગી અને તે આગી પાછી થવા લાગી, પણ તેને ક્યાંય પાણી મળ્યું નહીં. તેથી તે ખાડામાં ભરેલું ગંદુ પાણી પીવા લાગી અને ઊંઘ આ બધું જોઈ રહી હતી. તે રાજા પાસે ગઈ અને કહ્યું કે તરસ છે તે હારી ગઈ છે, તે ખાડામાંથી ગંદુ પાણી પીને આવી રહી છે. ત્યારે ઊંઘ કહે છે, હું સૌથી મોટી છું. ત્યારે રાજાએ પૂછ્યું, ઊંઘ, તમે કેવી રીતે મોટા છો તે બતાવો. ત્યારે ઊંઘ કહે છે, મારા લીધે લોકો પલંગ બનાવે છે અને તેના ઉપર સારા સારા પાથરણા પાથરે છે. પલંગ પર સારા સારા પાથરણા પાથરે છે, તેથી જ હું સૂઉં છું, નહીતર તો હું સૂતી પણ નથી. ત્યારે રાજા તેના સૈનિકોને બોલાવે છે અને કહે છે કે રાજ્યમાં જાઓ અને કહો કે કોઈ પલંગ વસાવે નહીં અને તેના ઉપર કોઈ પાથરણા પાથરે નહીં. ત્યાર પછી આપણે જોઈએ છીએ ઊંઘ શું કરે છે. ત્યાર પછી દિવસ તો સારી રીતે જતો રહ્યો, રાત પણ અડધી વીતી ગઈ અને ત્યાર પછી ઊંઘને ઊંઘ જે સતાવવા લાગી. તેથી તે આમથી તેમ જાય છે પણ તેને પલંગ કાંઈ દેખાતો નથી.
તેથી તે જમીન પર જ સૂઈ જાય છે અને આશા તે બધું જોઈ રહી હતી. તે દોડીને રાજા પાસે જાય છે અને કહે છે કે ઊંઘ છે તે હારી ગઈ, કારણ કે તે જમીન ઉપર સૂતી હતી. અને આશા કહે છે, તેથી રાજાજી, હું સૌથી મોટી છું. રાજા કહે છે, તમે કેવી રીતે મોટા છો તે બતાવો. ત્યારે આશા બોલી, લોકો મારા કારણે જ કામ કરે છે, નોકરી કરે છે અને ધંધો પણ કરે છે, મહેનત કરે છે અને આશા રાખે છે. ત્યારે છે રાજા તેના સૈનિકોને રાજ્યમાં મોકલે છે અને કહે છે કે જાઓ કહો કે કોઈ રાજ્યમાં મહેનત ના કરે અને ધંધો અને નોકરી ના કરે, કોઈ આશાનો દીપક ન સળગાવે અને ત્યારે જોઈએ કે આશા કેવી રીતે મોટી છે. ત્યારે એક દિવસ ગયો અને બીજી અડધી રાત ગઈ. ત્યારે છે આશા આમથી તેમ ભટકવા લાગી. ચારે બાજુ બસ અંધારું જ હતું, પણ આશાનો દીવો સળગતો નહોતો. તેથી તે પણ એક કુમાર દીવા બનાવી રહ્યો હતો. તેથી પ્રકાશને કારણે આશા ત્યાં ટકી ગઈ. રાજાએ જોયું તો આશાને કારણે તો દીવા છે તે સોનાના બની ગયા. રાજા ખુશ થઈ ગયા અને તેણે ફેસલો સંભળાવ્યો કે ભૂખ, આશા, તરસ અને ઊંઘ ચારેય બહેનોમાં સર્વશ્રેષ્ઠ છે તે આશા છે. બધી બહેનોમાં આશા જ મોટી છે. આખી દુનિયા આશા ઉપર જ કાયમ છે અને ટકી રહી છે. મિત્રો, આપણા બધાના જીવનમાં આશા હોય છે જે આપણને કામ કરવાની પ્રેરણા અને તાકાત આપે છે. દરેક માણસ ખરાબ સમયમાં પણ લડી લે છે, કારણ કે તેને વિશ્વાસ હોય છે કે આ ખરાબ સમય પણ જતો રહેશે. તે આશા ઉપર જ જીવે છે. માણસના જીવનમાં આશા હોવી જરૂરી છે. એટલા માટે મિત્રો, આપણે આશાનું કિરણ કોઈ દિવસ છોડવું જોઈએ નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં તો બસ આટલું જ. આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલીવાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો કોઈ પણ નવો કે માહિતીપ્રદ વિડીયો આવે તો તે તમને સૌથી પહેલાં મળતો રહે. તો મળીશું મિત્રો કોઈ નવા ટોપિક કે વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય અને thanks for watching. છેલ્લે સુધી જોવા બદલ આભાર.